નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ ત્રણ હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર બસો એકાવન, જેતપુર ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર ત્રણસો છપ્પન, અમરેલી બે હજાર પાંચસો વીસથી ચાર હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો અગિયાર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો છન્નુંથી ચાર હજાર ત્રણસો પચાસ, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો છન્નું, ભચાઉ ચાર હજારથી ચાર હજાર ચારસો, વિસાવદર ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર ત્રણસો એક, પોરબંદર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બસો પંચોતેર, જામખંભાળિયા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો પંચાણું, જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો એક, રાપર ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ત્યાસી, ડીસા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો એક, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર છસો એક, કાલાવડ ચાર હજારથી ચાર હજાર ચારસો નેવું, બાબરા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર પાંચસો, હળવદ ચાર હજાર પચીસથી ચાર હજાર ચારસો છત્રીસ, ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો પંચ્યાસી, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો પચીસ, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો પંચ્યાસીથી ચાર હજાર ત્રણસો પંદર, બહુચરાજી ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર એકસો એકાવન, બોટાદ ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર ચારસો ત્રીસ, વિસનગર ચાર હજારથી ચાર હજાર, લખતર બે હજાર સાતસોથી બે હજાર સાતસો, નેનાવા ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો, દિયોદર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો, તળાજા ત્રણ હજાર નવસોથી ચાર હજાર પંદર, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો પચાસ, થરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો પચાસ, શિહોરી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સો, સાણંદ ચાર હજાર એકસો ચાલીસથી ચાર હજાર ત્રણસો, વારાહી ચાર હજાર બસોથી પાંચ હજાર બસો એકાવન, જામનગર બે હજાર સાતસોથી ચાર હજાર પાંચસો નેવું, ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર બસો એક્યાસી, અંજાર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો નેવું, ઊંઝા ત્રણ હજાર બસો ત્રીસથી પાંચ હજાર સાતસો ચાલીસ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો સાઠ, રાધનપુર ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર સાતસો ચાલીસ, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.